Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું રાજગરા નો શીરો. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો સૌપ્રથમ અહીંયા મેં એક વાટકી જેટલો રાજગરાનો લોટ લીધો છે. આ લોટ તમને ઇઝીલી કોઈ પણ મોલમાં મળી જશે. સાથે પોણા કપ જેટલી ખાંડ અને પોણા કપ જેટલું ઘી લીધું છે. તમે આ ત્રણેય વસ્તુ ઇક્વલ પ્રપોર્શનમાં પણ લઈ શકો છો. હવે જેટલો લોટ છે એનાથી ડબલ આપણે પાણી લેવાનું છે. તો આ રીતે રાજગરાનો લોટ ગમે તે મોલમાં કાં તો ગ્રોસરી શોપમાં તમને ઇઝીલી મળી જશે. સૌપ્રથમ આપણે અહીંયા પાણી ગરમ કરવા મૂકવાનું છે. તો આપણે એક વાટકી લોટ લીધો છે, એટલે કે બે વાટકી આપણે અહીંયા પાણી લીધું છે. લોટ કરતાં ડબલ આપણે પાણી લેવાનું છે. બીજી સાઈડ કઢાઈમાં આપણે જે પોણા વાટકી ઘી છે એ નાખી દઈશું. ઘીને થોડું મેલ્ટ થવા દઈશું. હવે આપણે જે એક વાટકી લોટ લીધો છે એ નાખી દઈશું અને ગેસની ફ્લેમને એકદમ લો રાખીને આ લોટને આપણે સારી રીતે ઘીમાં શેકવાનો છે. તો આ રીતે સતત હલાવતા રહીને આપણે લોટને શેકીશું, જેથી લોટ ઇવનલી શેકાય. જેમ જેમ આપણે આ લોટ શેકાશે એમ એનો કલર પણ ચેન્જ થશે અને એમાંથી સરસ સુગંધ પણ આવવા લાગશે તથા લોટ હલાવવામાં હળવો લાગશે. તો લોટને આપણે સરસ શેકી લઈએ. બીજી સાઈડ આપણે જોઈએ તો પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે અહીંયા લોટ સરસ એકદમ શેકાઈ ગયો છે. ઉપર આ રીતે બબલ્સ પણ આવવા લાગ્યા છે અને એકદમ હળવો પણ થઈ ગયો છે લોટ. તો જ્યાં સુધી આ રીતે લોટ સરસ શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે અને ગેસની ફ્લેમને એકદમ લો જ રાખવાની છે. આપણો લોટ અહીંયા શેકાઈ ગયો છે.
તો હવે આપણે આ જે ગરમ પાણી છે એ આપણે ધીમે ધીમે લોટમાં એડ કરવાનું છે. આ સ્ટેપ થોડું સાવચેતીથી કરવું, કેમ કે ગરમ ઘી છે એકદમ, એટલે થોડા છાંટા ઉડે છે આમાં. તો ધીમે ધીમે થોડું થોડું પાણી નાખતા જવાનું. પાણી નાખ્યા બાદ એકદમ સરસ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. તો માપ એકદમ સરળ છે, જેટલો લોટ હોય એનાથી ડબલ પાણી અને ખાંડ અને ઘીનું માપ પણ જેટલો લોટ હોય એટલો તમે લઈ શકો છો. તો આ રીતે પાણી બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આમાં ખાંડ નાખીશું. તો અહીંયા મેં પોણી વાટકી ખાંડ લીધી છે. તમે એક વાટકી ખાંડ પણ લઈ શકો છો જો તમને વધારે ગળ્યું ભાવતું હોય તો. સારી રીતે મિક્સ કરી લઈશું. તો ખાંડ ઓગળે ત્યાં સુધી એકદમ સરસ રીતે આપણે હલાવતા રહેવાનું છે અને ઉપર સરસ ઘી આવવા લાગે ત્યાં સુધી આપણે આને થવા દઈશું. તો અત્યારે પણ આપણે ગેસની ફ્લેમને લો જ રાખવાની છે. તો ફક્ત પાંચ જ મિનિટમાં આ શીરો તૈયાર થઈ જશે. ઢાંકીને આપણે ફક્ત બે મિનિટ જેટલું થવા દઈશું આને. તો તમે જોઈ શકો છો એકદમ સરસ શીરો આપણો તૈયાર થઈ ગયો છે. આ રીતે ઘી છૂટું પડવા લાગે એટલે આપણે શીરો તૈયાર થઈ ગયો છે એમ સમજવું. તો તૈયાર છે ગરમા ગરમ રાજગરાનો શીરો, જેને તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને એકદમ ટેસ્ટી લાગે છે આ શીરો. તો જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.